મિત્રો, આજે ગુરુવાર છે, શુક્ર શનિ બે દિવસની રજા મૂકી અને શુક્ર શનિ રવિ ચાર રાત, આજની રાત ગણીને ચાર રાત પાછો ફામે જાઉં છું. સરસ મજાની પ્રકૃતિ માણવા, જીવન જીવવા, આનંદ કરવા, નિજને મળવા, જાતને મળવા. જો આ માલણકાનો ડેમ આવ્યો અત્યારે, એટલે એક થોડોક વોલ્ટ કરીશ અહીંયા સરસ મજાનો. મિત્રો, સાસણ પછીનો જે એરિયો છે ને એ મધ્ય ગીર જેવો હોય. સાસણ સુધી તો હજી એકદમ જાહેર જીવન જેવું લાગે, જાહેર એકદમ. અને અત્યારે આ એરિયો છે ને એ અંદરનો છે. સાસણમાં, સાસણથી આ પંદર કિલોમીટર અંદરનો એરિયો છે અને મોટા મોટા જૂના સો સો વર્ષ જૂના બગીચા અને એકદમ અંદરના ગામડાઓ અને અંદરનું જંગલ છે. એટલે અહીંયા હજી પ્રકૃતિ આપણને છે ને ફીલ થાય.
જુનાગઢ.
મારું ગામ આકોલવાડી, આકોલવાડી.
એ તો મને ખબર આકોલવાડી.
હા, અને હું જુનાગઢ છું, જુનાગઢ, જુનાગઢ.
ધંધો. હા, એટલે એમ કહું.
તમે હું વાડીએ કહેતા હતો મારવા?
હા, મારે સાંભળવાનું થોડુંક વાંધો.
એ હા, કેવડી ઉંમર થઈ દાદા તમારી?
હે,
ઉંમર ઉંમર કેવડી થઈ? વરસ?
એસીમાં એક જ વસ્તુ છે.
એમ? વાહ ભાઈ વાહ. હું વાડીએ કરતા હતા?
કાંઈ નહીં, આટો મારવા ગયો તો બપોરે.
એમ?
બપોરા કરીને હાલો આટો મારી આવ.
હા, વાહ ભાઈ વાહ.
હા, લુણાદર છે આમ જમીન આવે.
કેટલા કેટલા દિવસે વાડીએ જાવ?
હે,
વાડીએ કેટલા દિવસે આટો મારવા જાવ?
દસ પંદર થઈ જાય, મહિનો થઈ જાય, પછી ઘેરે ને ઘેરે.
એમ છે. પછી હાલવા નીકળો, હાલો થોડુંક હાલો
હા, હાલવાનું બહુ.
એમ ને? હા બસ.
આ ખેતરથી જ હાલ્યો આવ્યા સુધી.
વાહ ભાઈ વાહ. એ તમારી ઉંમરના માણસો આવું સરસ જીવી ગયા.
હા, આ થોડાક હાલીએ ચાલીએ તો સારું.
હા હા, બોરવાઈ જ ને તમારું મૂળ ગામ તો આ બોરવાઈ જ ને પહેલેથી?
બોરવા એ પહેલેથી અમારા છોકરાનો છોકરો આ પર્યાવરણ શરૂ કરે છે.
હા
આ ઝાડવા એ બબરાવે છે.
હા હા, એટલે તો બહુ.
વિમલ એ મારા દીકરાનો દીકરો છે.
હા, વિમલ એમ ને? એ ક્યાં વિમલ ક્યાં મળે મને?
એ તમારા આટાણા ઉના બાજુ છે.
તે વિમલે બહુ જાજા ઝાડવા ભાઈ.
એ અંધારું છે, ઘીરે આવે.
હા, હજારો ઝાડવા ભાઈ, વાહ, હજારો ઝાડવા ભાઈ વાહ.
હા,
એ હું જોતો અહીં નીકળું ને તે જોઉં, હું આ ઝાડવા કોકે જાજા વાવ્યા છે અહીંયા.
એ પર્યાવરણ માસ છે.
વાહ ભાઈ વાહ. વિમલનો નંબર આપજો મને, હું વાત કરે.
હા, હાલો ઘેરે ચા પાણી પીને.
ફોન નંબર છે ને આપજો. નહીં, ઘરે હવે નથી આવવું મારે, હું વાડી એવું છે.
પણ મારી પાસે મોબાઈલ નથી, નંબર નથી.
કાંઈ કાંઈ નહીં.
સરસ, તમારું ગામ સરસ છે હો દાદા.
હે.
એ ગામ સરસ, જ્યાં ઉતરવું હોય ત્યાં કહેજો. તમારે જ્યાં ઉતરવું હોય ત્યાં કહેજો હો.
દવા વાળી સાયકલ વાળી ને ત્યાં.
હા હા હા,
હા.
હાલો, આ આકડી રાખ, ઉભા રહેજો, ઉભા રહેજો. બસ, હાલો આવજો દાદા, મજા આવી હો તમને મળવાની.
હા, નંબર વિમલના લઈ લે.
એ હું લઈ લઈ.
હા,
સારું, તબિયત સાચવજો.
નકર તમારો નંબર આપો એટલે હું એને એનો નંબર લઈને તને કરી દઉં કે તમને આકલવાડી ભાઈ ભાઈએ કીધું છે.
એમ? હા હા, એ એ સાચું. ઉભા રહ્યો, નંબર દઉં મારો. હા હા હા, હું આ બધા જો વૃક્ષો છે ને બે બાજુ બહુ સરસ વાવેલા છે. કલેક્ટર જાડેજા સાહેબે ખાલી કરાવેલી જગ્યામાં આ બોરવાવ ગામ છે. બે બાજુ બહુ હજારો વૃક્ષો વાવ્યા છે. એ ઓલા દાદા આગળ બેઠા હતા ને, એમનો દીકરાનો દીકરો વિમલ કરીને છે, એ વાત મેં સાંભળી આગળ. એની પાસેથી નંબર લીધો, મેં ફોન કરીશ. બહુ સરસ પર્યાવરણનું કામ કરેલું છે. હા, વાવાવરું જગ્યા હતી આવી જગ્યા એમાં. આ બોરવાઈ ગામ છે, નીચેની બધું ગીર છે, બહુ સરસ. એક વખત અહીંથી ચાલતું ચાલતું આમ ખેતરોમાં રખડતું રખડતું આખો દિવસ ચાલવું છે, આમ દૂર દૂર જવું છે એવું નક્કી કર્યું. પ્રકૃતિ ફેંદવા જેવી, ફરવા જેવી છે આ પ્રકૃતિ. હજુ અહીંયા પાણી બધા છે ને ચાલુ છે હોકરામાં, હજુ પાણી ચાલુ છે એમનો. દિવાળી વહી ગઈ અને મહિના ઉપરનો ટાઈમ વહી ગયો, પણ હજી હોકરાઓ નાના નાના હોકરાઓ છે ને એ પણ પાણીના ચાલુ છે. ઉકાભાઈ આવી ગયો, આવી ગયો પાછો.
એકલા જ આવ્યા.
હવે તો બધા કોઈ ન આવે તો શું કરવું? છોકરાઓને તો હમણાં આવ્યા હતા, એને સ્કૂલ હોય, પછી આજે હજી ગુરુવાર થયો એટલે મારી કોલેજ પતાવીને શુક્ર શનિની બે દીની રજા ને ત્રીજો દી રવિવારની રજા, ત્રણ દી તમારે હારે રોકાવાનું.
બસ સાફ સફાઈ પાણી વાળું ને આ દસ કલમોમાં સુનો.
હવે કેરું ને છે ને ડ્રીપ ચાલુ જ રાખવાનું. ચારે ચાર ઝોનમાં રોજ બબે ત્રણ ત્રણ ચાર ચાર કલાક જવા દેવાનું. ઉકાભાઈ જો લાકડા બારવાના રાતના મૂકી દીધા છે. આ બગલો કેવો? બગલો સફેદ નો હોય
એ બે જ પ્રકારના આવે બગલા.
એ કેવો પાણી પાસે બેઠો છે.
છે, ગળે બાંધ્યું છે, ખબર તમને?
હા, મોરડો બાંધેલો છે, મોરડા હોતી છે.
ક્યાં ગામની છે આ?
આ રસુલપરાની, બીજે ક્યાંયની ન હોય.
રસુલપરાની હોય ને બીજા ગામની કોક કદાચ કોક મૂકી ગયો હોય.
હો, ના ના ના, રસુલપરાની જ છે.
કેમ જો રે, જો આંખ્યું ઝપકે.
હમ.
હું કહું ઉકાભાઈને તેડી જવું ને, કારણ કે મારે એકલા તો ગાડી આંકવી કે આગળ બે જણા હોય ને તો એક જણો દોરી લે, સમજાણું?
હા,
આને હાવજ ખાઈ જ જાય ને. અરે માણસો પણ કાંઈ વિચારતા જ નથી.
તો
આમ ગાયની પૂજા કરે, ગાય માતા કે. બોલો હવે છે ને ઉકાભાઈ, તમે પકડી લ્યો અને અમે બેઠા છે.
એનો હસોડો પકડી લઉં.
તું બેટા બેઠો રે, બે જણાની જરૂર નથી અહીંયા, બરાબર ને ઉકાભાઈ?
હા, હું દોરે જાઉં.
દોરે જાઓ, અમે આવી આવી રેડી. એ બહુ કીધી. બસ હવે બહુ કરી, બરાબર. આ એક ગાય છે, કોક ગલટી ગાય થઈ ગઈ ને એટલે કોક મૂકી ગયું છે અહીંયા. આ ગાયને છે ને જંગલમાં મૂકી દીધું. આ જંગલ છે અહીંયા, હાવજ ખાઈ જાય ને રાતે. મારા ધ્યાનમાં આવ્યું એટલે મેં ઉકાભાઈને ગામમાંથી બોલાવ્યા. હું કહું ગાયને જો રસુલપરામાં ગામમાં વહી જાય ને તોય બચી જાય, સમજાણું?
ગામમાં જ વહી જાય
તો સારું. આ આપણે ખેતરમાં આવી ગઈ હોત ને તો એમાં ખેતરમાં તો આપણે પેક છે, કાંઈ ખાય એમ નથી.
તો ફેરા કરે અંદર. ના, કોઈ જનાવરની ઉપાધિ નહીં.
દીપડો બીપડો જનાવર કાંઈ ઉપાધિ નથી ને આપણે કાલ નીણ નાખી દે રિક્ષા ભરીને કે ટોલું ભરીને એકાદી, સમજાઈ ગયું તમને? કોઈ હિસાબે આવી નહીં એમ. એટલે આ ગાય એમ ગલઢી તો નથી લાગતી ઉકાભાઈ, હે?
ના, પણ આ બધી હવે છોડી મૂકી.
એમની ગાયને છોડી નાખે. હા, આ છે ને કોક મને પરેશે શું કીધું કે હાવ એકદમ માંદીને ટોળા જેવી થઈ ગઈ હતી, તો આ છૂટ ખાઈને.
હમ. અરે હા, વાલી હકતી નથી. આ બે દીમાં ટાસકા જેવી થઈ ગઈ ખાઈને. કાં કહું કે આપણો ઓલો પટેલ વાળો ખૂણો નતો, ઓલો ખોળનો એકદમ ડૂસો હાવ કલમ નથી દેખાતો, એ બધું મેં સાફ કર્યું.
હા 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 હા
પાંચ ભારી મેં કાઢ્યું. કેટલું એ બધી આ રોડને કાઢી નાખી.
એ ક્યાં નાખી ભારી?
એ બે દિવસ આંજી ખાધું.
આ ગાય જ ખાધું એમ ને?
હા હા, સમજ્યા તમે?
હા, પણ મને ન કહેવાય આવી રીતની કોઈ લાવારીસ ગાય રખડતી હોય, આપણી ફરજ આપણી ફરજમાં આવે.
અરે મને થોડી ખબર હોય સાહેબ, નકર તો હું આવ્યો તો એમ ન કહી દઉં તમને હું.
ઓલો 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 દોયડો છે ને, દોયડું એના પગમાં આવે.
હા,
શું જોયું તમે? આ છોડીને વહી ગયો છે ને દોયડું નથી છોડ્યું, જોયું?
જેની ગાયું રખડશે ને બાયું રખડે.
એ તો બધું થાય, એના પગમાં ઓલું આવે છે ઉકાભાઈ, એનું ઓલું દોયડું છે ને એ આપણે છે ને કાપવું કા નાથમાં નાખી દઈએ ને.
ચાર ગાયું, ચાર ગાયું જે બાંધ્યું સાહેબ. દોયણું એ નહીં, આ નહીં, એમ દોયણું પકડાય તો માથે નાખ દે તો
ઉપર ઉપર નહીં, અટાણે તો પકડશે ને, પકડશે તો નહીં હાથમાં આવે, સમજાણું? તો હું વહી જાય, વાં ગારી આવે છે પાછી. કેટલ કેમ્પ કરે છે, સારું છે હો, બિચારી આવી ગઈ લાવારી નિરાધાર ગાયો હોય ને
સેવા કરીને બિસડા બધા.
સેવા કરે.
મિત્રો, આ ગાય છે ને ગાય, અત્યારે હું આમ જાતો તો ગામમાંથી મને આ બળદ લાગ્યો. પછી મેં ઉકાભાઈને એને ગામમાંથી બોલાવ્યા. હું કહું આ ગાયને છે ને આપણે ફાર્મમાં અત્યારે મૂકી દ્યો, ફાર્મ અમારું પેક છે એટલે કાંઈ હાવજની બીક ન લાગે સિંહની. કાલે નીણ ને બધું લઈ આવીને અને હાચવો. પણ અત્યારે મેં પ્રયત્ન કર્યો તો એ અંદર આવી જ નહીં. ઉકાભાઈએ બહુ ખેંચીને બહુ કર્યું એમ ગાય પાછી હાવ ઉકાભાઈ ગલધી નથી કા એ મૂકી ગયા ને ખેતરમાં ગયા હતા.
નહીં,
કેટલા દિવસથી ખેતરમાં હાવજને ખાવા મૂકી ગયા હતા.
બે દિવસ આમ પાછી વળી જાય.
ઉભા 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 ઉભા, હું ખોલ નાખું ખોલ નાખું.
બારી ખોલો, બારી ખોલો, દરવાજો ખોલો, દરવાજો ખોલો, પાછી વળી જાય.
હાલ ખોલ, ખાલો, વહી જાઓ વહી જાઓ વહી જાઓ વહી જાઓ ઉકાભાઈ. એટલે છે ને મિત્રો, આ ગાયને અમે પછી એવું કરીએ છીએ, ફાર્મમાં તો ન ગઈ, પ્રયત્ન બહુ કર્યો, ઓલું હાથમાં દોરી છે ને એ ખેંચાવીને વહી ગઈ. એટલે અમે અહીં બાજુનું ગામ છે ને રસુલપરા, ત્યાં અત્યારે મૂકી દઈએ છીએ, એટલે હાવજ ખાય નહીં. અને કાલે કેટલ કેમ્પવાળાને કહેવું, એટલે કેટલ કેમ્પવાળા અહીંયા અમારે બહુ સરસ આકોલવાડીની અંદર નિરાધાર ગાયો હોય ને એને સંભાળીને સાચવે છે. ઉકાભાઈને હેરાન કર્યા બિચારા, હું ગામમાંથી તેડી આવ્યો એમને. અત્યારે રાતના એ મોટરસાઇકલમાં આવે તો ઠંડી એવી છે આજે. આપણે કેવા છીએ જો આ રીતના બળદો ઘણી વખત હું જોઉં છું, બળદોને મૂકી જાય, આખું જિંદગી ખેતર ખેડાવે અને પછી ગલઢો થઈ જાય એટલે હાવજને ખાવા મૂકી જાય જંગલમાં. અત્યારે આ લોકોએ એવું જ કર્યું છે, આને હાવજને ખાવા જ આ લોકો મૂકી ગયા ગાયને, હાવજ ખાઈ જાય અને ખાઈ જાય હાવજ. આખી રાત રહી હોત તો પૂરું થઈ જાત. આ રસુલપરા ગામ આવ્યું. ઉકાભાઈ આ બાજુ ગામમાં જવા દો, ઓલી બાજુ હાવજ આવશે વધારે. બસ એ બાજુ જવા દો શેરીમાં, એ બાજુ નહીં, એ બાજુ નહીં ઉકાભાઈ, બસ એ છે ને એ બાજુ નહીં છે ગાય, એ કોક નહીં. એ એ જવા દેજો, જવા દો, જવા દો, આ બાજુ આવો, આ બાજુ આવો, જ્યાં જાય ત્યાં જવા દો, ગામમાં જવા દો. એ ભલે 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 એ બાજુ વહી જાય ઉકાભાઈ, ઉકાભાઈ, ઉકાભાઈ ભલે બાજુ એ બાજુ વહી જાય, જવા દો, જ્યાં જાય ત્યાં જવા દો, જ્યાં જાય ત્યાં જવા દો. ત્યાં એ બાજુ એનું કોનું કોનું ઘર હોય છે.
એ બાજુની હોય તો ગઈ ઘડીક ઊભીએ.
ઊભી હોતે ઓલા રસુલપરા વાળા પ્રવીણભાઈને મેં બોલાવ્યા છે આગળ, એ અહીંયા આવે, સમજાણું? એ બધા ગાયુના પ્રેમીઓ છે એટલે ખબર તો પડે કે આ શું છે. એ આગળ મેં ફોન કર્યો એને, જો હજી ઊભી છે ગાય, ન્યાય હાવે તો ખાઈ જ જાય આવે તો.
આ બાજુ તો હોય, આમ મેન બજારમાં સડી ગયું ને તો આમ.
હા, આમ ચડી ગયો તો સારું હતું, પણ ગઈ નહીં તો આમ વહી જતી હતી, સમજાણું? પાછી હતી એ બાજુ જંગલમાં.
હું પ્રવીણ છે જો ઓલી ગાય સમજાણું?
દોયડાવાળી છે.
હા
હા, તો બે ત્રણ દિવસથી ન્યા છે.
એ તો કોણ થાય લે તો પણ આને ખાઈ જાય ને આ કોણ કોણ મૂકે કોણ? આ ઓલા કે અહીંયા લઈ આવે ફેરવું પડે.
અમારા ગામમાં કેટલી છે ખબર છે?
હા
પંચાવન જેટલી છે.
હાવ હાવ એમ નિરાધાર.
હા, કેવી રીતે એવું થાય ખબર છે?
હા હા
અહીં પરિસ્થિતિ શું છે, કોણ આવે છે નક્કી નથી.
આ બહારથી આવે ને ગાય
હા, બહારથી નથી. એટલે કોક અહીંયા અહીંયાથી ભરાઈ ગયો હજાર રૂપિયા.
એમને, પણ આ ગાય તો ભાઈ હાવ ગંધી મને નથી લાગતી.
કોઈ વાત એ નથી આ એ દર્દી છે એને કોઈ લેવા દેવા જ નથી.
તો હા
નિર્દય માણસો છે.
પણ એમ નહીં, પણ એને ગાયને અટાણે છે ને કિંમત છે સમજી લેતું તો શું કામે દઈ આવે?
પણ પણ એમ એ લોકો નથી સમજતા તો શું કરવાનું? એને કોણ સમજાવવા જાય?
તો આ તો એ આ કોઈ ગૌ પ્રેમી મોટા હોય એને કેવું પડે કે આવે છે ક્યાંથી,
આ અમારા ગામમાં પરિસ્થિતિ નથી, આજુબાજુના બધા ગામમાં પરિસ્થિતિ આ છે. અને અહીંથી ભરાતી હોય, આવતી હોય, આમાં નવા, હા, નવા જૂનું થતું જ હોય.
ભરાતી હોતી હોય
લે વેટનું બધું સારી ગયા એથી નાખી આવે ને ઓલી નબળી આવીને દઈ દે.
એમને. આ પછી છે ને તો શું હોય તને કહી દઉં, ગાયને લઈ આવતા હોય.
હમ હમ
પછી આ ગાય ટોળા જેવી હતી, આગળ પરેશે કીધું એ કે મૂકી ગયા ને તે હાલી ન તે પછી ખાઈ ને બધું
હાલી શકતી નથી.
એટલે નરવી થઈ જાય.
હા નરવી થઈ જાય, પછી આ લઈ જતા છે. તો આ એક રેકેટ હાલતું હોય.
નહીં, એમ એમ લઈ નથી જતા. કેવી રીતનું આખું થાય છે, એ લોકો ત્યાંથી જ એવું કોન્ટેક્ટમાં હોય આવડા.
હા
હવે એ લોકોને પાંચસો રૂપિયા દે અને લઈ
હા
ફરી આવે.
જવાનું કહે. વાસડો હોય તો લઈ જવાનું કહે, વાસળી હોય તો લઈ જવાનું કહે, આવી ગાય ગલટી બુટી હોય લઈ જવાનું કહે.
હા
અહીં આવીને ઉતારી નાખે.
હમ
રાતે કંઈ ઉતારી કે નક્કી નહીં.
આનું થાળું કંઈ કરવું પડે પ્રવીણ.
અમારા ગામમાં ભરતી થાય ને ઓટે આવે.
હે હે એમ
હમ
હા, ભરતીનું ઓટ બે આવ્યા કરે. પછી કયા રસ્તેથી કેમને જાય? દાખલા તરીકે આ
એ ઉતારી જાય છે.
હે હે
દિવસના પછી શું છે,
મેં તમને નહોતી ત્યાં વાત કરી.
મને આ પ્રવીણે વાત કરી હતી.
હવે
ઉતારી જાય છે, ઉતારી
હે
ઉતારી જાય.
જાય છે રાતે.
હવે અમારા ગામમાં એક આ બધી સજાગ તો છે, પણ હવે
હું
તમે છે ને ધ્યાન રાખો.
કેમેરા નથી, કેમેરા નથી,
હું એકવાર સાહેબની વાડીએ જ જતો હતો.
હે હા
હું સાહેબ ભેરો હતો
કેમેરા અમારા ગામમાં
હા
અહીંયા,
નથી.
હા
બરાબર. મોરુકાની ગાડી એ ઓળખું હું ને બે એબડે એવડા વાસતા.
હા હા
એટલે મેં ગાડી ધીમી પડી ને તો ઇંગે ગાડી ધીમી પડી.
હમ
મેં કીધું આ મારા દીકરા મૂકવા જ આવે.
હમ
એ આંકડો લઈને મૂકી જાય એમ.
વાસડા એ ક્યાં મૂકી કે સમજાઈ ગયું.
હા, ધનાધારે ધનાધારે ઉતારીને વયા જાય.
પછી કેટલ
પછી
પછી તો ગમે ત્યાંથી વયા
કેમ્પાળા લઈ જાય હાથવે
કેટલ કેમ્પે વારે નહીં, એમને રખડે.
જાય.
પછી નજરમાં આવે એટલે ચોકઈ જાય,
હા,
હમ જાય.
પાણી હાટું ક્યાંક તો જાય ને જાનવર છે.
હા
પછી ગામમાં આવ્યા. એ
પછી ગામમાં જાય એટલે પછી ત્યાં ઓલા
પણ એક એક બીજું જોવાનું પ્રવીણ, આ ગાય આ ગાયને આ દોયડે બાંધી ગયા હતા, બાંધી હતી ઝાડવા એને જંગલમાં બાંધીને વહી ગયા હતા.
પ્રમદે મેં પાંચ પાંચ બારી મેં અહીંયા ખેતરમાંથી ઓલે હેઠેથી ખાડો હતો ને બધું ઓલું ફૂલડાવાળું ને બધું વાટીને બધું રોને કાઢી નાખ્યું ને બે દિવસથી ખાધું હતું.
તો પછી હાવજ કેમ ખાતા નથી? એટલે હાવજનું કંઈક એવું ન કહેવાય.
એ આગલે દિવસે સવારમાં વહેલી છ વાગે
હા
હા,
એ હતી, એ મઢીની આ બાજુ હતી, અને ઓલો હાવજવાળું છે ને નાકું.
મઢીને આ બાજુ. હા, હમ હમ
આ મિત્રો છે ને કાનમાં જો આ પહેર્યું એ જો બતાવું છું, એટલે આ સહાય મળતી હોય છે. આ સહાય છે ને ખરેખર પાપ કરાવે છે. હવે આ ગાયને કાઢી મૂકીશ હું કે આની હું તમને કાલે વાત કરીશ. હું વસ્તુ છે ને, મેં આગળ આ રસુલપુરાના છોકરાઓ આવ્યા ને બધા જો ત્યાં ઊભા છે, એની પાસેથી મેં આ બધી વાત સાંભળી.
છે બધાનું.
આ બધું અહીં ચડી કેમ જાય અહીંયા કે આમથી આવે ઓલી બાજુથી?
હા, નહીં, એ અહીંથી રસ્તો છે ને ઓલી બાજુથી.
ઓહો, આ લોકો ગામના લોકોને ખબર તો હોય છે ને.
લીડર ક્યાં ગયો?
આ બધી રેડિયાર ગાયો
બધી બધી
હે?
દીવા મારેલા છે જો, એટલે કામ કાનમાં
સાહેબ બધી કાનને જો ઓને મારેલો છે.
આ બધા બધાને બિલા મારેલા છે, બરાબર.
આ લીડર છે, આ લીડર છે.
હે, બરાબર છે. ઓલી ગાય આના ભેગી વહી આવી હોત તો થાત અહીંથી. હે, ઓહો, હે, હા.
આને બી બીલો છે, આને આને બીલો છે.
એટલે આ બિલો છે એનો અર્થ એવો ને કે સરકારમાંથી સહાય લીધી છે, આ ગાયના નામે લે છે, એવું થયું ને સુરેશ? એ તો ફાઇનલ થયું.
લોન ઉપર લોન લીધેલી હોય એમાંથી
આ ગાયને છે જો પણ આના નામે આ નામે પકડાતી ન હોય કે આ બિલો કોને માર્યો છે નંબર ન હોય.
હા, એ છે છે ઘણી ગાય પકડાઈ જાય, પકડાઈ જાય. ખરેખર આની ઉપર પકડાઈ જ જાય ને.
હા કરે. હા, તો એ બિલાનું આપણે પેલું કરી નાખે ને.
નંબર તો હોય ને બિલામાં.
હા, ભાઈ એમને ભાઈ તો
પાડી ગયો ખાય
હે
પાડી ગયો ગાય ગા
ખાવાનું ક્યાં ને ગમે રખડીને ખાઈ લેવાનું.
એ રખડીને ખાઈ લેવાનું.
ખુલ્લો હોય ને ભરી જાય.
હા હા, ગીરમાં ખાવાનું તો હોય. જો આ ગાય કેમ જેમ તેમ છે, આ ગાભણી નથી ને? હે,
ગાભણી છે, આપણે દેખાય
જોવો છે, આ ગાભણી ગાય મૂકી ગયા છે. આ ગાભણી છે ગાય,
જો ને એવું આવ્યું.
કદાચ એવું લાગે છે. કેવું કહેવાય?
અગિયાર ગાયો હતી ત્યાં છેલ્લી તેર તેરમી ગાય આ હતી.
હમ
બરાબર,
મેં ગણતરી કરી હતી.
ઓલો હાંડળો છે.
બોલો, એ લીડર છે,
હાંડળો ભેગો છે એમ ને હોતે? હા, આ રહ્યો હાંડળો છે.
એના ભેગું આ હોય, એના ભેગી એક આ આ આ અને
હે, હા હા. આ કેટલાક દિવસ રહે ને પાછી વહી જાય ખોતે ને?
એમનો આમ નામ રે.
સવારે વયું જાય ને પાછું સાંજે આવી જાય એમ.
આને લઈ જાય આમ સરતી હોય ત્યાંથી જંગલમાંથી ઉપાડી જતા છે ને આમ.
એમ કેમ આવે છે ને જાય છે એ ખબર નથી. આ તો જૂના ને જૂના એમના રહે છે,
હમ હમણાં એવું છે ને, ભરી ગયા છે
ભરી ગયા નહીં હોય, પણ હવે ગમે ત્યાં આડાવડી થઈ ગઈ છે.
આમ બીજા આડાવડી બેઠી હોય.
એમ. એ ઓલી કેમ ગાય જંગલમાં વહી ગઈ અત્યારે મળી?
એ તો આ નવી ઉતારેલી હોય, શેટી ગામની શેટી મૂકી જાય ને ઢોર ભેગી આવેલી આવે.
બરાબર.
હવે એ ગામમાં ગરી ગઈ ને હવે લગભગ નહીં જાય.
હવે ગામમાં કરી ગયા, હવે ગામમાં રહી જાય, આના ભેગી પડી જાય.
આના ફેરી ભળી જાય તો
અમને એમ કે એક ગાય છે, પણ અહીં તો અનેક ગાયો નીકળી.
પણ એને સ્થળ કેવું ગયું હતું, ઊંચાઈ ઉપર ને મંદિરની પાસે, એટલે અહીંયા છે ને કોઈ એને તકલીફ ન થાય એમ.
પછી અહીંયા એક હારું આ બધા એમ કહે છે કે હાવજે અહીં નથી મારતો.
હા
જો કેવી હોજી છે આ.
એમ એટલે આ ગાય હેવાય છે. આ ગૌશાળા આ ટૂંકમાં રેઢિયાળ નથી, આ કોઈ ગમે કંઈક રે ઘર ઘરાવ છે.
રેડિયા ઘર ઘરાવ છે આ.
પછી એવું નથી નાની ઓલી ગલઢી ગાયો છે, નાની છે. જો આ બધી બદલ્યું જ છે નાનું નાનું.
આ તમે ફોટો પાડતા આ નાની વાછડી જ કહેવાય ને.
જો આ નાની જ છે, આ નાની છે, જો આ ગાય કેવડી નાની છે. આ કોણ મૂકી જાય ખબર નથી પડતું. આમાં ગમે કંઈક કોકને ફાયદો છે, સરકારનો લાભ લેવા, સરકારની લોન લેવા, સરકારની સહાય લેવા કે વેચવા કે ગમે કોઈ ફાયદો આમાં મોટો છે, સમજાણું? આ ગોતવું પડે.
આ ગઈ ઉંમરમાં હાવ ઓળખવા જેવી જ છે.
હા, ઘણી આ ગાયો ઓળખા જેવી છે.
ગાયો આવી બાજુમાં આવી.
હે, આવું કરીએ એનો અર્થ શું કે માણાને હેવાય છે. આ ગાય કાંઈ હાવા નિરાધાર ગાય નથી, ગમે ફાયદો કમાવા હાટુથી લોકો અહીંયા મૂકી ગયા છે. પાછી ગામની નથી.
મૂકી દે તો બંધ કરી દે ખંજોરવાનું. આગળ જોજે એ પાસે
જો જો કેવી પાસે આવે, જો
આગળ વહી જાય એટલે થોડોક આગળ વહી જાય એટલે અહીંયા આવ્યો.
એને એમ કે મારો માલિક આવ્યો,
ત્યાં આવશે. જો આવી.
એને એમ થતું કે મારો માલિક આવ્યા હતા.
એ કે મારતી નથી.
મિત્રો, આ ગાયોને ખબર જ નથી, આ લોકો ગામના લોકોને ખબર નથી ગાયો ક્યાંથી આવે છે. કોક મૂકી જાય છે અને પછી પાછા લઈ જાય છે, પાછી બીજી ગાયો આવી જાય છે અને એકદમ આમાં હાવજી ખાઈ જતા હશે ને ઘણાને. સુરા
હમ.
કેટલી ગાયો છે આ ગામની નથી પાછી, એટલે જ થાય ને, ગામની હોય તો બરાબર છે. કેવું બેઠું છે, આખો પડી કરી. આને શું કહેવાય, નિશાચર કહેવાય ને.
હમ
રાત્રિ પક્ષમાં ચર્યા કરતા પક્ષીઓ
રાત્રિ પક્ષીઓ.
આવીને બેઠું છે. આજ પૂનમ છે જયંતિ, આ બધું બંધ કરી દઈએ ને.
આ પક્ષી આપણે આવ્યા.
રેડી ને? કેવો તાપ કેવો થયો હે, મસ્ત તાપ થયો છે. અને આ શેરડી એવી મીઠી થઈ છે, શેરડી પણ બહુ મીઠી છે જયંતિભાઈ. એ ઈશ્વર, રેડિયો કરું ચાલુ? આજ પૂનમ થઈ ને,
હમ
કેવું મસ્ત ચાંદો હોય. મોબાઈલમાં એટલો બધો આમાં ઓમાં ન દેખાય, પણ નજરે દેખાય એટલે મોબાઈલમાં ન આવે, ચિત્ર ન ઝીલાય. પણ આમ હે આવ્યું ચાંદો જો.
હમ એ આવ્યું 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 ચાંદ ક્લીન આવે. હું
હા
એવું આમ લાગે એટલે એમ જવું, પણ આખું આકાશ દેખાય ને આ દેખાણી ને એટલે ખબર પડી જાય.
હા,
મોબાઈલ સારો છે તારે.
કેટલા થયા રાતના? બે થઈ ગયા.
રાતના હમ એક ને બાવન, બે,
વાહ, દેખાય મસ્ત.
હા, બે વાગ્યા.